હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ છે. એમાં આપણે ધોરણ સાતના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે બે પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના ત્રીજા પાઠના મોસ્ટ આઈએમપી ત્રેવીસ પ્રશ્ન જોઈશું. દોસ્તો, ત્રીજા પાઠના ત્રેવીસ પ્રશ્નો છે. આ ત્રેવીસ પ્રશ્નો આપણે જોઈ નાખીએ એટલે આપણે વિજ્ઞાનનો ત્રીજો પાઠ પૂરો. દોસ્તો, આ ત્રીજા પાઠનું નામ છે ઉષ્મા. ઉષ્મા ત્રીજા પાઠનું નામ છે. તેના આપણે ત્રેવીસ પ્રશ્નો જોઈશું અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાતના વિજ્ઞાનના ત્રીજા પાઠના મોસ્ટ આઈએમપી ત્રેવીસ પ્રશ્નો. પ્રશ્ન એક, જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થવા દેતા નથી, એટલે કે દેતું નથી, તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઉષ્માના મંદવાહક. દોસ્તો, જે પદાર્થ પોતાનામાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થવા દેતા નથી તેને ઉષ્માના મંદવાહક કહેવાય છે. પ્રશ્ન બે, ખાંચ પારાના સ્તરને શું કરતા અટકાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નીચે ઉતરી જતા. ખાંચ પારાના સ્તરને નીચે ઉતરી જતા અટકાવે છે. પ્રશ્ન ત્રણ, કિનિકલી થર્મોમીટરની રચના કોના તાપમાન માપન માટે જ કરેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, માનવ શરીરના. કિનિકલી થર્મોમીટરની રચના માનવ શરીરના તાપમાન માપન માટે જ કરેલી છે. પ્રશ્ન ચાર, માનવ શરીરનું તાપમાન સામાન્ય રીતે કેટલું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સાડત્રીસ સેલ્સિયસ. માનવ શરીરનું તાપમાન સામાન્ય રીતે સાડત્રીસ સેલ્સિયસ જેટલું હોય છે. પ્રશ્ન પાંચ, ગરમ પદાર્થોમાં રહેલી હવા ગરમ થતાં કઈ તરફ ગતિ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉપર તરફ ગતિ કરે છે. ગરમ પદાર્થોમાં રહેલી ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. પ્રશ્ન છ, જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ વહે છે તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભૂલહેર. જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ વહે છે તેને ભૂલહેર કહેવાય છે. પ્રશ્ન સાત, ગરમ હવામાનવાળા પ્રદેશમાં મકાનોની બહારની દિવાલ કેવા રંગની રાખવી જોઈએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સફેદ અથવા તો હળવા રંગની. ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનની બહારની દિવાલ સફેદ અથવા હળવા રંગની રાખવી જોઈએ. પ્રશ્ન આઠ, માનવ શરીર સિવાયના પદાર્થોના તાપમાન માપનના થર્મોમીટરને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, લેબોરેટરી થર્મોમીટર. માનવ શરીર સિવાયના પદાર્થોના તાપમાન માપનના થર્મોમીટરને લેબોરેટરી થર્મોમીટર કહે છે. પ્રશ્ન નવ, માધ્યમની હાજરી કે ગેરહાજરીમાં બંનેમાં બનતી ઘટના કઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉષ્મીય વિકિરણની. કે માધ્યમની હાજરી કે ગેરહાજરીમાં બંનેમાં બનતી ઘટના ઉષ્મીય વિકિરણની છે. પ્રશ્ન દસ, વપરાશ પહેલાં પારાનું સ્તર કેટલા સેલ્સિયસથી નીચે હોવું જોઈએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાંત્રીસ સેલ્સિયસથી. વપરાશ પહેલાં પારાનું સ્તર પાંત્રીસ સેલ્સિયસથી નીચે હોવું જરૂરી છે, એટલે કે જોઈએ.
પ્રશ્ન અગિયાર, ઊન એ ઉષ્માનું કેવું વાહક છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, મંદ વાહક છે. ઊન એ ઉષ્માનું મંદ વાહક છે. પ્રશ્ન બાર, ભૂલહેર ક્યારે વહે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, રાત્રિના. ભૂલહેર રાત્રિના વહે છે. પ્રશ્ન તેર, કિનિકલી થર્મોમીટરને તડકા કે અગ્નિ પાસે રાખવાથી શું થાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, તૂટી જાય છે. કિનિકલી થર્મોમીટરને તડકા કે અગ્નિ પાસે રાખવાથી તૂટી જાય છે. પ્રશ્ન ચૌદ, સુતરાઉ કાપડ શેમાંથી બને છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, વનસ્પતિના રેસામાંથી. સુતરાઉ કાપડ વનસ્પતિના રેસામાંથી બને છે. પ્રશ્ન પંદર, લેબોરેટરી થર્મોમીટરની રેન્જ શું હોય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, માઇનસ દસ સેલ્સિયસથી એકસો દસ સેલ્સિયસ જેટલી. લેબોરેટરી થર્મોમીટરની રેન્જ માઇનસ દસ સેલ્સિયસથી એકસો દસ સેલ્સિયસ જેટલી હોય છે. પ્રશ્ન સોળ, કયા ખગોળશાસ્ત્રીના માનમાં સેલ્સિયસ માપક્રમનું નામ પડ્યું છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, એન્ડ્રેસ સેલ્સિયસ. ખાસ યાદ રાખજો, એન્ડ્રેસ સેલ્સિયસ ખગોળશાસ્ત્રીના માનમાં સેલ્સિયસ માપક્રમનું નામ પડ્યું છે. પ્રશ્ન સત્તર, બલ્બમાં શું ભરેલું હોય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, મર્ક્યુરી. બલ્બમાં મર્ક્યુરી ભરેલું હોય છે. પ્રશ્ન અઢાર, કિનિકલી થર્મોમીટર ક્યાં સુધીનું તાપમાન માપી શકે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, પાંત્રીસ સેલ્સિયસથી બેતાલીસ સેલ્સિયસ સુધીનું. કિનિકલી થર્મોમીટર પાંત્રીસ સેલ્સિયસથી બેતાલીસ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, એટલે કે ત્યાં સુધી માપી શકાય છે. પ્રશ્ન ઓગણીસ, સૂર્યમાંથી આપણા તરફ આવતી ઉષ્મા કઈ પ્રક્રિયા દ્વારા પહોંચે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, ઉષ્મીય વિકિરણ દ્વારા. સૂર્યમાંથી આપણા તરફ આવતી ઉષ્મા ઉષ્મીય વિકિરણ દ્વારા એટલે કે તે પ્રક્રિયા દ્વારા પહોંચે છે. પ્રશ્ન વીસ, તાપમાન માપવા કેટલા ટાઈમ માટે થર્મોમીટરને મોઢામાં રાખવું જોઈએ? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, એક મિનિટ માટે. તાપમાન માપવા માટે એક મિનિટ માટે થર્મોમીટરને મોઢામાં રાખવું જોઈએ. પ્રશ્ન એકવીસ, ઉષ્મા ગરમ પદાર્થોથી કયા પદાર્થ તરફ વહે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, ઠંડા પદાર્થ તરફ. ઉષ્મા ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ વહે છે. પ્રશ્ન બાવીસ, માનવ શરીરનું તાપમાન કેટલા સેલ્સિયસથી ઉપર જતું નથી? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, બેતાલીસ સેલ્સિયસથી. માનવ શરીરનું તાપમાન બેતાલીસ સેલ્સિયસથી ઉપર જતું નથી. પ્રશ્ન ત્રેવીસ, જ્યાં સુધી પાણી ગરમ ના થાય ત્યાં સુધી પાણીમાં ઉપર નીચે થતા પ્રસરણને શું કહેવાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, ઉષ્માનયન. જ્યાં સુધી પાણી ગરમ ના થાય ત્યાં સુધી પાણીમાં ઉપર નીચે થતા પ્રસરણને ઉષ્માનયન કહેવાય છે. દોસ્તો આપણે અહીંયા મોસ્ટ આઈએમપી ધોરણ સાતના ત્રીજા પાઠના ત્રેવીસ પ્રશ્નો જોયા અને આ દોસ્તો આ ત્રેવીસ પ્રશ્નોમાંથી હવે તમને એક સ્ટાર પ્રશ્ન એટલે કે વિધાનવાળો પ્રશ્ન આપવામાં આવશે. તે પ્રશ્નનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો તે પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો બે વિધાન આપ્યા છે તે આપણે જોઈએ અને પછી તેનો તમારો જવાબ જણાવવાનો છે. તો પહેલું વિધાન છે, કિનિકલી થર્મોમીટરને તડકા કે અગ્નિ પાસે રાખવાથી તૂટી જાય છે. બીજું વિધાન છે, વપરાશ પહેલાં પારાનું સ્તર સાડત્રીસ સેલ્સિયસથી નીચે હોવું જરૂરી છે. તો દોસ્તો ઓપ્શન છે એ માત્ર બીજું વિધાન યોગ્ય છે.
ઓપ્શન બી માત્ર પહેલું વિધાન યોગ્ય છે, ઓપ્શન સી બંને વિધાન યોગ્ય છે, ઓપ્શન ડી બંને વિધાન અયોગ્ય છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે તમને કાલના વિડીયોમાં જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે જવાબ જોઈએ તો દોસ્તો, કાલનો પ્રશ્ન હતો નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન હતા, તેમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાનું હતું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી આપેલ તમામ વિધાન અયોગ્ય છે. દોસ્તો, તમામ વિધાન અયોગ્ય છે, ઓપ્શન ડી રાઈટ આન્સર આવતો હતો. દોસ્તો, યોગ્ય વિધાન આ રીતે થાય છે કે સામાન્ય રીતે આપણા મોંમાં બેક્ટેરિયા આવેલા હોય છે, ના કે જીવાણુ. બીજું વિધાન યોગ્ય આ રીતે થાય છે કે પ્રોટીનનું પાચન થઈને એમિનો એસિડમાં ફેરવાય છે, ના કે પિત્તરસમાં. ત્રીજું વિધાન યોગ્ય થાય છે કે જઠરનો આકાર પહોળા જે જેવો હોય છે, ના કે યુ જેવો. દોસ્તો, આ વિધાન તમે યાદ રાખજો, પૂછાઈ શકે છે. અને દોસ્તો, જે આજનો સ્ટાર પ્રશ્ન છે તેનો જવાબ તમે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.